સાવલી પંથકમાં આવાસ યોજનાના જર્જરિત જોખમી મકાનો સાવલી નગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની લોકોને રહેવા ઘર બને તે માટે વીસ વર્ષ અગાઉ જે તે સમયે નજીવી સરકારી આવાસ યોજનાઓ થકી નિર્માણ થયેલા અસંખ્ય આવાસ યોજનાઓના બનેલા અસંખ્ય મકાનો જર્જરિત અને રહેવા જોખમી હાલતમાં છે અને કોઈ અકસ્માત સર્જાય તેવી સ્થિતિમાં જોવાઈ રહ્યા છે તાજેતરમાં ત્રણ ચાર દિવસ અગાઉ જ સાવલી તાલુકાના પરથમપુરા ગામે જૂના આવાસોના જૂના આવાસ યોજનાના મકાનોના ધાબા પર સૂઈ રહેલા પરિવારનું વહેલી સવારે સ્લેબ તૂટી પડતા એકને ઈજા થયાની ઘટના બની હતી ગંભીરામાં પુલ તૂટ્યાની ઘટના બાદ રાજ્ય સરકારના આદેશથી રાજ્યભરના બ્રિજની સમીક્ષા કરાઈ હતી તો પ્રથમ પુરાની ઘટના બાદ પણ પંથકમાં વીસ વર્ષ અગાઉ નિર્માણ થયેલા આવાસ યોજનાના આવાસોની તપાસ સમીક્ષા કેમ નહીં કે પછી બીજો અકસ્માત થાય અને ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળું જેવો ઘાટ થાય તેમ છે રાજ્ય અને કેન્દ્ર સરકાર પીડિત દીનદયાળ આવાસ આંબેડકર આવાસ ઇન્દિરા આવાસ અને બે હજાર થી પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરાઈ હતી તે અંતર્ગત હાલમાં મહાનગરપાલિકા વિસ્તારમાં રૂપિયા પાંચ લાખ નગરપાલિકા વિસ્તારમાં એક લાખ વીસ હજાર રૂપિયાના લાભાર્થીને ચૂકવાય છે તેવા આવાસ યોજનાઓના વડોદરા જિલ્લાના સાવલી નગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં અસંખ્ય આવાસ યોજનાના મકાનો નિર્માણ કરાયા છે પણ હાલમાં વીસ વર્ષ અગાઉની આવાસ યોજનાના નિર્માણ થયેલી મકાનો ખૂબ જ જર્જરિત અને જોખમી હાલતમાં છે અને કેટલાક આવાસો જર્જરિત જોખમી બંધ હાલતમાં બિનઉપયોગી છે અને કેટલાક આવાસોમાં જર્જરિત સ્લેબના પોપડા ઉખડી સળિયા પણ દેખાઈ રહ્યા છે તો પણ પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે ચાર દિવસ અગાઉ સાવલી તાલુકાના પરશુરામ ગામના પાટડી ફળિયામાં આવાસ યોજનાના આવાસના ધાબે સૂઈ રહેલા રેખાબેન પરમાના વહેલી સવારે સ્લેબ ધડાકા ભેટ તૂટી પડતા અકસ્માત સર્જાયો હતો અને એકને ઈજા થવાની ઘટના બની હતી જેને લઈને વહીવટી તંત્ર તાલુકા પંથકમાં અકસ્માતની રાહ જોયા વગર વીસ વર્ષ અગાઉ નિર્માણ થયેલા આવાસ યોજનાના આવાસોની તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તે જનહિત માટે ઈચ્છનીય છે આ બહુ વર્ષ પહેલા વાયનું છે પણ એ વિશ્વાસ જેવું થઈ ગયું પણ આ ઢાબામાં કેવું છે કે પોપડા મોટા મોટા પડે છે રાતે અમારે આખી રાત જાગવું પડે છે પોપડાના દખે વરસાદ પડે એટલે પોપડા પડવાની તૈયારી થઈ જાય છે તમને અમને બીક લાગે છે અંદર રહેવાની તમે તો બહાર ઊંઘી રહ્યા છો અમુક રાતે તો અમને કઈ સાય આપો તો અમે કઈ બનાવી શકીએ પ્રથમ પૂરા પણ એક ઢાબું પડી ગયું તો પડી

હા ઉપર થી વરસાદ પડે તો અંદર એદા આવે છે ધાબા માં પાણી ઘરે છે વરસાદ ગાજે તો આખું ઢાબુ ગલે છે એટલે રેવા લાયક હમ અમારા છોકરાનું નું શું અમે મજૂરિયા માણસ સરકારે તમને આવાસ બનાવીને આપ્યાનો લાભ નથી મળ્યો તમને લાભ મળ્યો પણ એ તલાટી બધું આપી દીધેલું એટલે તલાટી સાહેબે આવું કર્યું અમે તો પૈસા ઉપાડીને એ લોકોને આપી દીધા અમારા નામ પર ઉપાડવા લઈ ગયા ખરા પણ પૈસા ઉપાડ્યા ને પછી એ લોકોને લઈ લીધા અમે તમને સારું મકાન બનાવી આપીએ છીએ એવી રીતના આ રીતના મકાન બનાવેલા છે હા અમે જોને કામ સારું બનાવી આપશે પણ બન્યા પછી તો આવું રહેવા લાયક કઈ નથી શું નામ તમારું ગંગાબેન